ધારપુર મેડિકલ કોલેજ ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના નિર્માણનું શિલા પૂજન કરાયું. ધારપુર મેડિકલ કોલેજ ખાતે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નિર્માણ કાર્યનો પ્રારંભ શિલાપૂજન સાથે ભક્તિમય માહોલ વચ્ચે કરવામાં આવ્યો હતો. ધારપુર મેડિકલ કોલેજ ખાતે શુક્રવારના રોજ કોલેજના ડીન ડોક્ટર હાર્દિક શાહ સહિતના નવ યજમાન પરિવારો દ્વારા ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે શિલાપૂજન વિધિ કરવામાં આવી હતી, જેમાં કોલેજના તમામ મેડિકલ ફેકલ્ટી, પ્રોફેસર્સ, તમામ રેસિડેન્ટ્સ ડોક્ટર્સ, તમામ મેડિકલ કોલેજ વિદ્યાર્થીઓ અને વહીવટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારપુર મેડિકલ કોલેજમાં આગામી સમયમાં આરોગ્યલક્ષી શિક્ષણની સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધાર્મિક વાતાવરણ પણ મળી રહેશે એવું કોલેજના વિદ્યાર્થીઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો. ધારપુર મેડિકલ કોલેજ ખાતે નિર્માણ પામનાર શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરનો તમામ ખર્ચ વિદ્યાર્થીઓ દ્વારા ભંડોળ એકત્રિત કરીને કરવામાં આવનાર છે, ત્યારે વિદ્યાર્થીઓની શિક્ષણ સાથે ધાર્મિક કાર્યની ભાવનાને ડીન ડોક્ટર હાર્દિક શાહે સરાહનીય બોલાવી આ ધાર્મિક કાર્યની શુભકામનાઓ પાઠવી હતી.